એ હાલો.
નમસ્કાર, ગુજરાત લકડ હંધાળ ઓનલાઈન કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું?
પગ દબાવી દે.
હેલા ભાઈ, અમે લગન કરાવીએ છીએ, લગન.
હા તો એટલે જ ફોન કર્યો હોય ને. તારો અવાજ ક્યાં કામણગારી કોયલ જેવો છે કે સાંભળવા ફોન કરીએ.
તમારું નામ જણાવશો?
પરબત પૂંજા લુખેશ.
પરબત પૂંજા તો બરાબર છે, પણ આ લુખેશ?
ઈ છોકરી જોવામાં ને જોવામાં જી બધું હતું ને ઈ ફના ફાતિયા થઈ ગયું ને માથે બેંકુની લોન થઈ ગઈ, લુખેશ થઈ ગયા એટલે હવે અટક જ લુખેશ રાખી દીધી.
હા તો પરબત પૂંજા લુખેશ, તમારી ઉંમર?
પસાન માથે હાથ.
એની જાતનો સત્તાવન વર્ષ. હવે તારી પૈણવાની ઉંમર છે.
તો
જે હિસાબથી તારી ઉંમર છે ને ભાઈ, બે પાંચ વર્ષમાં તો તું અમસ્તા પણ ઉકલી જઈશ.
જો ભાઈ, ઉકલવાની વાત ન કરતો, તારું કામ છે એ કર. મારા લાયક કન્યા હોય તો કે.
કેવી કન્યા જોઈ છે?
એશ્વર્યા રાય જેવી હોય તો હાલે.
એ ભાઈ, એ ભાઈ,
એનું લોસામ પડ્યું છે ને તો આપણી વાત અકાવો ને.
એની જાતને ઈ તારા જેવા કેટલાયને ખરીદી લે ડોહા, માપે રે માપે.
હા તો વેસાઈ જવા તૈયાર જ છું ને, એને કેની ખરીદી લે.
કેવા કેવા નંગ પડ્યા છે. આ અમારો ધંધો બંધ કરાવશે, ધંધો.